જેમ તો વ્યવહાર કરે છે, આ ખાય છે, આ પીવે છે, આ વિષયમાં
બાપુ જોઈ કાઢે.
ક્યારેક રીંછ ગાળી નહીં દે.
એવી જ આસક્તિ છે, ગાળી દે, બધું કરે, એટલે ન ઓળખી એ કઈ ને એમ.
હા હા બાપુ હોય
કારણ કે આપણે તો આપણી જેટલી બુદ્ધિ હોય એટલું આપણે વિચાર કરીએ ને.
એની વૃત્તિ છે ને, ઘડીક બહાર આવે ત્યારે બોલે, બધું બોલી જાય, પણ ઘડીક પછી પાછું એ બધું ભૂલી જાય છે, પાછું હોય ને આવ્યું જાય.
હા, બધું ભૂલી જાય, ભૂલી જાય. આપણે ને ભૂલાતું. મેઘજીભાઈ મને આમ કીધું હતું તો આપણે પકડી જ રાખેલું હોય, મહિનો હોય તો પાછા હામાં મળે તો એ જ હોય.
આપણે એક મહિનો વયો જાય સમાધાનમાં.
પછી આ જ્ઞાનીને એવું ન હોય.
અમે જોયું દલપતભાઈને મેં જોયું, ખાલી એ છે તો તમે ક્યારેક સંભળાવશો. એ એટલી વાર અસર કરે, બરોબર કે એ જવા જોઈએ તો એ ઠીક, પણ આપણે અહીંયા ન જવાય એમ કરી તરત પાછો સત્સંગ શરૂ થઈ જાય.
હા, એટલી વાર અસર કરે.
એટલે આપણે માર્ગદર્શન તો મહાપુરુષે બતાવ્યું કે ભાઈ આપણે જ્ઞાની થઈ ગયા આમ થયા, તો આપણે એમાં ધીમે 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 ધીમે
અરે અરે
પણ જ્ઞાની તથા અજ્ઞાનીમાં ફેર એટલો છે કે વિષયના સંબંધથી આનંદનું ભાન થાય છે તેને જ્ઞાની એમ જાણે છે કે આ જે આનંદ છે તે મારા સ્વરૂપનો, સ્વરૂપથી ભિન્ન નથી, પણ તેનો આભાસ છે.
હા
માટે જ્ઞાની વિષય ભોગમાં પણ સમાધિ છે. આ સમાધિ સ્વરૂપના અનુસંધાન રૂપ સમાધિના ગુણની સમાનતાને લઈને કહેલો છે. માટે આ પુરુષ સિંહ છે, એની પેઠે ગૌણ ઉપસારણ માત્ર છે. સારને જાણ્યા પછી તેના સંગમાં રહેનાર જેમ સદા જાગ્રત રહે છે તેમ વિષયોમાં દોષ દ્રષ્ટિરૂપ વિવેકના જાગરણ વડે અને વિષયમાં મિથ્યત્વ બુદ્ધિરૂપ દઢ વૈરાગ હોવાથી વિષય ભોગવવા ભોગવવા છતાં પણ જ્ઞાનીનું સ્વરૂપાનુસંધાન કાયમ રહે છે.
હમ
વળી શત્રુ,
આ શંકા હતી મને. આ તમે કીધું કે જ્ઞાનીને આમ થાય છે એમ લખ્યું, એટલે એમાં શંકા હતી. તમે કીધું આગળ વાંચો આવ્યો, એ અસર થાય છે પણ આપણી જેમ નથી થતી.
હા, આપણી જેમ નથી થતી, એ એમ જ વાત છે ને, રહે છે.
એને મિથ્યાપણાનું ઓલું રહે છે.
ગૌણ.
અને ઉપસારણ માત્ર, એ આપણી જેમ ગહેરાઈમાં ઉતરી ન જતું, ખાલી ઉપર ઉપર જ હોય.
એટલે
અરે
વળી શત્રુઓ કેદમાં નાખેલા રાજા છૂટે અને તે વખતે થોડો ભોગ મેળવીને પણ જેમ સંતોષ પામે અથવા વધ કરવા યોગ્ય પુરુષને ખાનપાન વગેરે ભોગ આપે જેમ તેની પ્રીતિ હોતી નથી, તેમ ભોગ માત્ર પરિણામને દુઃખના હેતુ એવું જ્ઞાન હોવાથી વિષયમાં દઢ રાગનો અભાવ હોવાથી તેમજ વિષયાનંદ સ્વરૂપમાં આનંદ ભેદ નથી એવા ભાનથી, એટલે કે આત્માનંદ પ્રતિબિંબ સિવાય વિષયમાં સર્વથા આનંદનો અભાવ છે. એવા જ્ઞાનથી જ્ઞાનીનું સ્વરૂપ સ્વરૂપાનુસંધાન કાયમ રહે છે. આવી રીતે સ્વરૂપાનુસંધાન ગુણની સમાનતાને લીધે જ્ઞાનીને વિષય ભોગમાં પણ સમાધિ છે એમ કહ્યું છે. મતલબ અજ્ઞાની સદા આત્મવિમુખ રહે છે, આનંદ વિષયમાંથી મળે છે એમ માને છે, અને જ્ઞાની વ્યવહાર કાળમાં આત્મવિમુખ રહે છે અને વિષયો માત્ર બુદ્ધિને સ્થિર કરવાનું સાધન છે, આનંદ તો આત્મામાંથી જ મળે છે એમ માને છે.
હમ
જો આ ખુલાસો કર્યો.
વિજ્ઞાન માટે
આમ હોવાથી જ્ઞાની પુરુષ વિષય ભોગવતો હોય તથાપિ તેને સદાકાળ આત્માના આનંદરૂપનું વિસ્મરણ થતું નથી. માટે જ્ઞાનીનો વિષય ભોગ પણ એક પ્રકારની સમાધિ છે. માત્ર અજ્ઞાની જાણતો નથી કે મારું સ્વરૂપ આનંદ છે. ખરું જોતા બંનેનું સ્વરૂપ આનંદ જ છે. વિષય કેવળ અજ્ઞાનીને ભ્રાંતિ થાય છે, જ્ઞાનીને નથી વિષય ભ્રાંતિ. આત્માના અજ્ઞાનથી જન્માદિ દુઃખ પ્રતીત થાય છે. રીતે જાણ્યું, પણ આપે કહ્યું, વિષય શિષ્ય કહે છે, ભગવાન આપે કહ્યું છે કે તું પરમાનંદ સ્વરૂપ છે, તે મેં સારી રીતે જાણ્યું, પણ આપે કહ્યું કે જન્મ મરણ વગેરે સંસાર દુઃખ તારામાં નથી, માટે તેની નિવૃત્તિ સંભવતી નથી. તેમાં મને એક શંકા થાય છે, જેથી આપના વચન હૃદયમાં ઉતરતા નથી. મારામાં એટલે કે આત્મામાં.